Surat જિલ્લાના પલસાણા તાલુકા હેલ્થ ઓફિસ ખાતે આશા વર્કરોનું સંમેલન તાલુકા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં આશા વર્કરોનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા સંગઠનના ઉપપ્રમુખ અશોકભાઈ રાઠોડ દ્વારા આશા વર્કરોના કાર્યને બિરદાવ્યું અને આશા વર્કરો દ્વારા સમાજની અંદર આરોગ્યલક્ષી વિભિન્ન સેવાઓ પૂરી પાડવામાં આવી રહી તે બદલ અભિનંદન પાઠવ્યા. તેમજ આશા વર્કરોના કરેલા કાર્યને બિરદાવવા માટે આશા વર્કરોને પ્રોત્સાહન સ્મૃતિભેટ મહાનુભાવોના હસ્તે આપવામાં આવી હતી.
નમસ્કાર. આજરોજ તાલુકા આરોગ્ય કચેરી પલસાણા ખાતે આશા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ, ઉપપ્રમુખ શ્રીમતી ભાવનાબેન અને બીજા મંચસ્થ મહાનુભાવો હાજર રહી આશા સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આશાઓ દ્વારા વિવિધ પ્રકારના જનજાગૃતિ માટે જે કાર્યક્રમો છે એ કરવામાં આવેલું હતું અને તાલુકા આરોગ્ય કચેરી દ્વારા સારી કામગીરી કરવા બદલ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, અર્બન આરોગ્ય કેન્દ્રમાંથી દરેક આશા બહેનોને સન્માનિત કરવામાં આવેલ હતું, જેમાં આશા બહેનો દ્વારા બાળમરણની કામગીરી અટકાવવા માટે અને માતા મરણ અટકાવવા માટેની કામગીરી પ્રોત્સાહન રૂપે એ બધું રસીકરણ અને ફેમિલી પ્લાનિંગની કામગીરી બધું જોઈને એમાંથી એ લોકોને પ્રોત્સાહન રૂપે ઇનામ અર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે જિલ્લા કક્ષાએ ફેમિલી પ્લાનિંગની કામગીરીમાં શ્રેષ્ઠ કામગીરી બદલ હંસાબેન સોંદરવાને એમને સન્માનિત કરવામાં આવ્યા. અને આ કાર્યક્રમમાં કુલ 159 આશા બહેનો અને આશા ફેસિલિટેટર બહેનો હાજર રહ્યા. તમામ આશા બહેનોને આપણા આરોગ્ય શાખા દ્વારા સાડીનું વિતરણ કરવામાં આવેલું.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.